સરકારના નિર્ણયને હું આવકારું છું, કારણ કે ગિફ્ટ સિટીમાં ઇન્ટરનેશનલ વેપાર અને કામકાજો થતા હોય છે, જેના પરિણામે આંતરરાજ્ય અને ઇન્ટરનેશનલ જે વેપારના કારણે જે લોકો આવતા હોય છે એઓની જરૂરિયાતો સચવાય એ પણ જરૂરી છે. એટલે આપણી આ પ્રવૃત્તિને વેગ મળે, વધુમાં વધુ વિદેશીઓ અને બીજા રાજ્યના લોકો આવે એની સગવડતા સચવાય, એના માટે સરકારે જે નિર્ણય લીધો છે એ મારી દ્રષ્ટિએ યોગ્ય નિર્ણય છે.
રાઘવજીભાઈ, સુરત છે ડાયમંડ બુર્સ, ત્યાં પણ વિદેશીઓ છે. ત્યાંના લોકોએ, વેપારીઓ ખાસ તો આ માગણી કરી છે કે આવો દરજ્જો સુરતને મળવો જોઈએ. રાજકોટના જે ઇમિટેશન અને સોના ચાંદીના વેપારીઓ છે એ પણ આ પ્રકારે માગણી કરી રહ્યા છે. મોરબી છે, વિદેશીઓ આવે છે, તો એમને પણ આ પ્રકારે છૂટ મળવી જોઈએ.
સરકાર આ બાબત વિચારશે.